ચંદ્ર ભગવાન કી જય, દ્વારકાધીશ કી જય, આય મંગલ માત કી જય. નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ. સર્વકાર્ય શુભ સર્વદા. મા ચિંતા વિઘ્ન મા વિનાશની, મડ કમલાસને તો શક વિષહતી હંસવાહની, વિષહતી હંસવાહની. માતા દુર્ગા દેવો તો મને સુમા, દુઃખ હરણી કુલદેવી કરણી કરને સહા. માડી જાહેર જગમાં તું જોગણી, જાહેર જગમાં માં તું જોગણી, માડી પરગઠ પીઠડિયા. આજ રોજ વાળુકડ ગામના આંગણે એમાંય પટેલિયા પરિવારના નિવાસસ્થાને એવા ઉજીમાના આત્માની પાછળ આપણે બધાને જાગરણ કરવું છે અને એવા રૂડા અહીંથી bhajan કીર્તન એના આત્માને રાજી થાય એ માટે આવો રૂડો santvani કાર્યક્રમ રાખ્યો હોય.
ત્યારે બધા ભેગા મળીને એવા ભાવથી બધાને bhajan કરવા છે, અહીંયા કીર્તન કરવા છે. ત્યારે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભગત નરસિંહ નાસિયો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, એ વીર ગાંધી દયાનંદ નીપજ્યા જ્યાં સતિયન સંતનો હોય વિહામો. પણ હજુ ગામ ગામ ઉભા થંભ પોકારતા અનસુરના ગુણની ગાથ વર્ણી, એ આ ભારતી ભૌમની વંદો તને આવડે, ધનવો ધનમાં સવરાસ ધરણી. પ્રૌઢ સિંધો પરે ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની હટારે, આપણી હિન્દ દેવી તણી કમર પર સમકતી દ્રઢ કસી તીક્ષણ જાણે કટારી. પહાડોના તમે મુખે કીર્તિ ઉચ્ચારતા આવી ગરજતી જનનિધિ જ્ઞાન ચરણી, એ આ ભારતી ભૌમની બંધો તને આવડે, ધનવો ધનમાય સવરાસ ધરણી. પણ મારી શાંતિ કરણ જગ ભરા, મારી શાંતિ કરણ જગ ભરા, હાલ મારી ઘણા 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 ભવઘાટ, પણ તને જીથી નમો આધિ નારાયણ. આર રે મળી વિશ્વય રૂપ વેરા.
પણ યા તો મીઠપ વાળા માનવી, આ તો મીઠપ વાળા માનવી, હન જો છોડી હાયા જાય પણ કાકા એ નીકળ્યો. હર આ તો ઘર ઘર મલા. જય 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 દ્વારકાધીશ, જય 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 દ્વારકાધીશ. જય. આવો રૂડો santvani કાર્યક્રમ, એવો સંતવાણીનો આરાધક એવા ભરતભાઈ બારૈયાને જોરદાર તાળીથી વધાવો. એવા તબલા ઉપર અમારે લાલદાસ બાપુ દુધરેજિયા, એને પણ જોરદાર તાળીથી વધાવો. બાજુમાં અમારે ભાઈ બહુ રૂડો રીધમ આપે, એને પણ જોરદાર તાળીથી વધાવો. એવો રૂડો બેન્જો માસ્ટર અમારે ભાઈ ગણેશભાઈને પણ જોરદાર તાળીથી વધાવો. અમારા અહીંયા એવા રૂડા અમારે મંજીરાના માણીગર ડાયાભાઈને પણ જોરદાર તાળીથી વધાવો. અમારા અહીંયા બાપુ એક બહુ રૂડા ભજનિક છે, એને પણ જોરદાર તાળીથી વધાવો. એવો બહુ રૂડો સાઉન્ડ રામદેવ સાઉન્ડ અંધારિયાવડ, એને પણ જોરદાર તાળીથી વધાવો. અમારે ભગતભાઈ, એને પણ જોરદાર તાળીથી વધાવો. એવા અહીંથી આપણો આ પ્રોગ્રામનો અહીંયા બહુ રૂડું live પ્રસારણ થાય છે, એવો અમારે ભાઈ જીગો, એને પણ જોરદાર તાળીથી વધાવો. પણ મોઢે બોલો માં, પણ મોઢે બોલો માં, અને પછી મને હાથે બાળપણ હાંભરે, પણ યા તો મોટો ની બધી મજા. અરે રે મન કડવી લાગે હવે કાગડા.
પણ યા તો મોટા કરીમાં હન તારા ખોળેથી અમને ખહતા એક જા, પણ યાદ તારો ખોળો ખૂંદવા હર રે અમને બનાય બાળક હવે કાગડા. વાહ સાઉન્ડ આપો થોડોક આપો. પણ તારે હાથ તલવાર લેવી પડે નહીં, અને તારે સિંહ સવારી કરવી પડે નહીં. એ તારી કરણી નજરથી દૈતો સહારે. નમો મંગલા રૂપ મોગલમાં. યંતરની વાત તું જાણે બધી, હાલ તને કાંઈ કેવું પડે નહીં. એ બધી તારી નજરે કિતાબો ઉઘાડી. નમો મંગલા રૂપ મોગલમાં, હે નમો મંગલા રૂપ મોગલમાં, એ નમો મંગલા રૂપ મોગલમાં. જ્યારે આજ તો હું રાજી બહુ થયો ભાઈ. હા મોહન કાકા બહુ રાજી થયો. મેં કીધું આજ મોટા સમાજમાં પ્રોગ્રામ છે. હા પ્રોગ્રામ તો બહુ હોય, પણ આ મોટા સમાજમાં પ્રોગ્રામ છે ને એટલે બહુ રાજી થયો. હા ઘણાને ખબર જ નથી ગામમાં હગરામભાઈ કલાકાર છે, કારણ કે પ્રોગ્રામ થાય તો ખબર હોય ને. હા આમ છે મને મુંબઈ સુધી ઓળખે બધા, પણ ગામમાં કોઈને ખબર જ નહીં, ઈકો વાળા છે એમાં સમજે બધા. હા કારણ કે આપણા ગામમાં પ્રોગ્રામ ઓછા થાય અને થાય ને બધા હોય નહીં ને. હા એવું હોય. હા હું તો કહું એકાદું ડોક્ટર ઓછો બનો, કલાકાર બની જાઓ. હા 10-10 લાખ રૂપિયા આપે એક એક રાતના. હા માસ્તર ખરેખર 10-10 લાખ રૂપિયા મારે ગીતાબેન રબારીની લે. હા મહિનાના તમે પ્રોગ્રામ તો ખાલી 10 ગણો તો 1 કરોડ રૂપિયા છે. અમને નથી દેતા પાછા હગરામભાઈ ગામના, એને શું દેવાનું હોય.
પણ જન્મા એને જવાની વાત નક્કી છે, કોઈ અહીંયા રહેવાનું નથી, વાત નક્કી છે. આવ્યા એ બધા જવાના છે, અહીંયા કોઈ રહેવાનું નથી. કોઈ આયે કોઈ જાયે, तमाशा क्या है, समझ में कुछ नहीं आता दुनिया क्या। आने वाले चले जाते हैं वापस, लेकिन जाने वाले नहीं आते। तरीका क्या है, जब श्वास की डोरी टूटेगी तब तेरा दोस्त ही बोलेगा जल्दी ले जाओ, इस ढेर में क्या रखा है। કોઈ સીમિતે સીમિતે સળગે, કોઈ રડી દિલ બેલાવે, કોઈ ટીપે ટીપે તરસે, કોઈ જામ નવા છલકાવે. સંજોગની છે વાત બધી, દરિયાને દોષિત ના કરો. એક તરતો માણસ ડૂબે છે અને એક લાશ તરીને બહાર આવે છે. આ દુનિયાના નિયમો છે. રડશો ત્યારે તમને કોઈ સાના નહીં રાખે, પડશો ત્યારે કોઈ તમને ઊભા કરવા નહીં આવે, અને જીવતા કોઈ તમારી આંગળી નહીં પકડે, પણ મરેલાની ઠાઠને કાન દેવા બધા આવશે. સાહેબ, જમાનો છે ભગવાનને આગળ રાખી ઈમાન વેચાય છે, પૈસાની પ્રતિષ્ઠા માટે ભગવાન પણ વેચાય છે. આ દુનિયાના નિયમો છે. હા, હું તમને દ્વાર ક્યાં મળું તો તરત કે હગરામભાઈ હામાં ક્યાં મળ્યા. જો ખોવાઈ જાવ તો ફેસબુકમાં આવે, સોશિયલ મીડિયામાં બધે આવે. હું ક્યાંય પણ તમને જો હામો મળું ને તો તરત કયો હામાં જ આવે ગમે નહીં. આ દુનિયાના નિયમો છે. ઘોર જંગલમાં સીતાને પુત્ર જણાવ્યા છે, શ્રી કૃષ્ણને ભીલના બાણથી હણાવ્યા છે. કલમ લખે છે ધ્રુજતા પાપ પોથીના, સત મહાત્મા મોહન અમારા હાથે હણાવ્યા છે. સાહેબ, જીવનનું અંતર લાંબુ છે નહીં. તુલસી આપણે પીપળાના પાનથી જીવન ચાલુ થાય, તુલસીના પાંદે પૂરું થઈ જાય. ગળહુતીથી જીવન ચાલુ થાય, ગંગા જળે પૂરું થઈ જાય, અને હા હા હલડાથી જીવન ચાલુ થાય અને હાય હાય જીવન પૂરું થઈ જાય. આટલું જીવનનું અંતર છે. સમજાય તો ઘણા સમજાતું જ નથી, એમ કે આપણે તો અહીં રહેવાના જ છીએ. કોઈને કાંઈ અભિમાન આવી જાય, કોઈને કાંઈ ઘમંડ આવી જાય, મારી આગળ 500 વીઘા જમીન છે કે 5 ફેક્ટરી છે કે મારે મામસા 5 જીઆઈડીસી છે કે બોમ્બેમાં મારે જે કાંઈ હોય તે, પણ એને કાંઈ અભિમાન આવે ને એને એકવાર શમશાને જઈ આવવાનું. હું કામ ત્યાં કયકની રાખ પડી ગઈ છે, પડી છે, કયકની ઉડી ગઈ છે ને કયકની થવાની છે. માણસ જન્મે ને ત્યારે 2-2.5 કિલોનો હોય, પછી એ મરી જાય ને એને બાળી દો ને એટલે એની રાખ ભેગી કરીને જોખણ તો 2-2.5 કિલો થાય. એમાં સાહેબ સરવાળે શૂન્ય હોય, કાંઈ વધતું નથી, એમાં કાંઈ વધે જ નહીં. ખોટો માણસ એમ કે મારું કંકોત્રીમાં નામ નથી, પણ જન્મો તેથી ક્યાં તારું નામ પાડ્યું? તો નામ તો ત્યાં પાડ્યું તું દખી થા. આ મારું તમારું આ નામ છે કે આ હગરામભાઈ છે કે આ મોહન કાકા છે, એ ખાલી નામ છે, પણ આ અંદરમાં આત્મો કોણ બેઠો છે એને ઓળખવાની જરૂર છે સાહેબ. એ અંદરના આત્માનું નામ નથી, એ મારું તમારું નામ પાડ્યું છે. બાકી આત્માને ઓળખી લો, અંદરનો આત્મો કોણ બેઠો છે એને ઓળખવાની જરૂર છે. અને જેને આત્મા ઓળખ્યા ને એની પાસે bhajan હતું.
આજ વર્ષો પહેલા ગંગા સતી પાનબાઈ કહી ગયા કે મારા તમારા જીવનમાં 21,600 શ્વાસો હાલે છે 24 કલાકમાં, એક મિનિટના 15 શ્વાસા. એવા 24 કલાકની તમે એ મિનિટ ભેગી કરો, એક મિનિટના 15 શ્વાસા એ ગણી લ્યો, એટલે 24 કલાકની 1440 મિનિટથી, હું તો અભણ છું પણ ગણી લેજો, ભણેલા હોય એની ઉપર PhD કરવામાં આવ્યું છે. 1440 મિનિટ એને તમે 15 ગુણી લીધો તો 21,600 સવાસા થાય. એમાં એક સવાસામાં વીજળીને ચમકારે મોતીડા પોરવી લે પાનબાઈ, અચાનક અંધારા થશે. મારા તમારા જીવનમાં 24 કલાકમાં 21,600 સવાસા હાલ્યા જાય છે, એમાં કાંઈ નથી થતું. મારી તારી કરવામાં વયા જાય, પણ એમાં એક સવાસામાં હાસુ મોતીડું પોરવાઈ જાય તો મારે તમારે ભગવાનને કાંઈ વેલું નથી રહેતું. ભલા માણા હે, જેને ભજન કર્યા છે, આ ભજન હું કરવા કરવા પડે આત્માની પાછળ કે કાંઈક પાંચ ભજનો એવા થાય તો આત્માને મોક્ષ મળી જાય. ભલા માણા, એ માટેના ભજનો છે. એટલે એકાદો પ્રસંગ લઈને ગણપતિ વંદના તરફ જવું છે. મોઢે બોલો માં હાથે બાળપણ સાંભળે, મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા. મા ઈ માં છે સાહેબ, તમારે ક્યાંય જવાની જરૂર નથી. ઘણા સવાલ કરતો હોય, સુખીમાં સુખી કોણ? અરે કદાચ ભલે ઝૂંપડામાં જીવનારો હોય, પણ એના મા બાપ એની ભેગા ખાતા હોય ને આ દુનિયામાં મોટો ભલા માણા એ સંપત્તિ વાળો છે, મોટો સુખી માણસ છે. બાકી હાથ માળની હવેલી હોય, મા બાપ વૃદ્ધ આશ્રમમાં હોય, તો એમાં કાંઈ જીવનમાં લેવાનું નથી ભલા માણા. ભલે મજૂરી કરતો હોય, હાજે 50 રૂપિયા કમાતો હોય, પણ જેના મા બાપ ભેગા હોય ને એ આ દુનિયામાં મોટો સંપત્તિ વાળો છે. બાકી આપણે સંપત્તિ વાળા કોઈને માનતા જ નથી. મળીને હરીને માં ઈથી પરમેશ્વર પશુ થયો, ઓલો જશોદાનો જાયો ઈ તો કાન કહેવાનો ભલા માણા. આપણા બધામાં પ્રેમ, પશુ પંખીમાં પ્રેમ છે. આપણે જોવો છો કે અમુક ઋતુ આવે ત્યારે આપણે ઓલા કુંજડા આવે, એમાં એક કુંજડીને શિકારી જાળ નાખી દે, એટલે કુંજડી શિકારીને એમ કહેતી હતી કે હમ બસલા તણી ઉઘડી નોતી આખડિયું, જીવતા જાવા દે મુખડિયું, એ હાંભળ શિકારી હમારી દુઃખની દાટડિયું, પોટા પરદ હણી તણા જોહે અમારી વાટડિયું. એ શિકારી, અમે અમારા બચ્ચાને જન્મ આપ્યો ને એને આંખું નહોતી ઉઘડી, એને અમારું મોઢું નથી જોયું, પણ એકવાર અમને પાછી જવા દે અને પછી પાછી આવીએ ને પછી અમારી સાંભળી ઉતારી લેજે ભલામણા.
માનો પ્રેમ છે. હરણીએ બે બચ્ચાને જન્મ આપ્યો. જન્મ આપ્યા પછી હરણી સારો સરવા માટે જાય, એમાં એક શિકારીની નજર પડે, ઠેક ઠેક કરતું બાણ ચડાવે. એટલે હરણી એમ કે શિકારી મારી નાખે એનો મને વાંધો નથી, પણ મેં બે બચ્ચાને જન્મ આપ્યો, એકવાર જવા દે ને તો એને ઘૂંટડો ધાવણ ધવરાઈ પાછી આવું છું. શિકારી કે પાછી નહીં આવે. હરણી કે પાછી નો આવું ને તો કળજુગમાં મારો અવતાર થાય, એકવાર મારા બચ્ચા પાસે જવા દે. શિકારી જવા દે, બચ્ચા પાસે હરણી જાય. એટલે એક બચ્ચાએ કીધું, માં, એ માં, કેમ ભૂખ્યા પેટે આવી છું? અને હરણી વાત કરી, બેટા, એક શિકારીને વસંત દઈને આવી છો, મોતના કોળિયામાંથી સટકીને હું તમને ઘૂંટણો ધાવણ ધવરાવવા માટે આવી છું. ત્યારે એ બચ્ચાએ એટલું કીધું, માં, અમે ધાવણ નહીં ધાવીએ, તારા ધાવણ ઉપર કાળો પડછાયો પડી ગયો છે, અમે તારી સાથે આવશું. અને શિકારીને કેવું, પેલા અમને મારી નાખ, પછી અમારી માને માર. બે બચ્ચા હારે આવ્યા. એમાં એક બચ્ચા આવીને શિકારીને એટલું કીધું, ભાઈ શિકારી, પેલા મને મારી નાખ, પછી મારી માને મારજે. શિકારી કે શું કામ? ત્યારે બચ્ચાએ જવાબ આપ્યો તો, મને તું પેલા મારી નાખી ને તો મારી માં અમને સ્વર્ગમાં ગોતી લે, મારી માને અમે સ્વર્ગમાં નહીં ગોતી કે ભલા માના. આ માનો પ્રેમ છે. એટલે જ કવિએ ઘણું બધું લખ્યું છે, મીઠા રે મધુને મીઠા મેહુલા, ઈથી મીઠી છે મોરી માં, જનની જોડ સખી નહીં જડે. એક 5 વર્ષના છોકરાને એક વિધવા બાઈ આંગળીએ લઈ, એનો જન્મદિવસ છે, એક ગામમાં દરગાહ અને મુજાવર પાસે લઈ જાય અને ન્યા જઈને મુજાવરને બેન એટલું કે, મુજાવર, મારા દીકરાનો જન્મદિવસ છે, તમને અહીં સુધી તમારી દુઆ લેવા માટે આવી છું અને મેં સાંભળ્યું છે કે તમને જલેબી બહુ ભાવે ને, એટલે તમારી માટે હું જલેબી લાવી છું. તેજી મુજાવર એટલે કીધું, માં, માફ કરી દે, મને જલેબી ભાવે એ વાત સાચી છે, પણ મારે રમજાન મહિનો હાલે છે. ત્યારે માની આંખમાંથી દડ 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 આહુડા પડવા મળ્યા. એટલે મુજાવરે એટલું પૂછ્યું, શું કામ માં રડે છો? તો કે કાંઈ નહીં, મારા દીકરાનો જન્મદિવસ, તમને જલેબી ભાવે એ માટે જલેબી લાવી, પણ રડું છું એટલા માટે કે અમે ગરીબ છીએ ને, અમારા નસીબ પણ અમારા ગરીબ હોય છે, એટલા માટે રડું છું. તેથી આ મુજાવર એટલું બોલ્યો તો, લાયમાં માનું દિલ નો તૂટવું જોવે, કદાચ ભલે મને જન્નતમાં ખુદા ફના ન આપે, પણ માનો પ્રેમ નો તૂટવો જોવે. ભલા માણા ઈ માં છે. એટલે આપણે ભજનના દોર તરફ જવું છે, ગણપતિ વંદના તરફ જવું છે. ભજન કરે ઈ મારો એમ કહેશે દ્વારકા વાળો, ભરી સભામાં દ્રૌપદીની આબરૂ રાખી 9999 શિરપુર નારો, ગોરા કુંભારે માટલા ઘડ્યા, પગે ખૂંદેલ એનો ગારો, તો bhajan કરે એ મારો એમ કે છે દ્વારકા વાળો. એટલે ભજનના દોર તરફ જવું છે. ગણપતિ વંદા લઈને આવે ભરતભાઈ બારૈયાને જોરદાર તાળીથી વધાવો.